GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ડેન્ચર અથવા ચોકઠું ઢીલું પડે છે? શું મોઢામાં દાંત પડી ગયા છે? ફિક્સ દાંત કરાવવા માટે જાજા દિવસો નથી? શું તમે ફિક્સ દાંત ડેન્ટલ ઇમ્પ્લાન્ટ દ્વારા કરાવવા માટે વિદેશથી આવ્યા છો? શા માટે ત્રણ દિવસમાં ફિક્સ દાંત ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ માટે ડૉ. ભરત અગ્રાવતની પસંદગી કરવી જોઈએ? આ પ્રશ્નોના જવાબ માટે આ વિડિઓ જરૂરથી જુઓ. શું મોઢામાં દાંત પડી ગયા છે? ડેન્ચર અથવા ચોકઠું ઢીલું પડે છે? હવે આ સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉપાય ડૉ. ભરત અગ્રાવત દ્વારા. ડૉ. ભરત અગ્રાવત ત્રણ દિવસમાં ત્રણ દિવસમાં નવા દાંત ફિક્સ કરવાના ક્રાંતિકારી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પ્રોસિજર સાથે આવ્યા છે, જે સ્થાનિક એનસ્થિસિયા હેઠળ પીડારહિત અને સુરક્ષિત છે. આ નવી પદ્ધતિમાં computer guided A I dental implant સર્જરીનો ઉપયોગ થાય છે, જેમાં કોઈ કાપો કે ટાંકા નથી અને હિલિંગ સમય ઘણો ઘટી જાય છે. તેના દ્વારા ઓછા સમય અને વધુ ચોકસાઈ સાથે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ મૂકવામાં આવે છે, જે ત્રણ દિવસમાં જ તાત્કાલિક કામ કરવા લાયક અને કુદરતી દાંત જેવી મજબૂતી સાથે ફિક્સ થઈ જાય છે. ડૉ. ભરત અગ્રાવતની ત્રણ દિવસમાં ફિક્સ દાંત પદ્ધતિની વિશેષતાઓ. દિવસમાં નવા દાંત ફિક્સ કરવા immediate loading implants, three D C B C T scan અને એઆઈ આધારિત digital treatment planning. Flapless surgery, કોઈ કાપો કે ટાંકા નહીં. ઓલ ઓન ચાર, બેસલ, ઝાયગોમેટિક જેવા આધુનિક ઇમ્પ્લાન્ટ વિકલ્પ. હાડકાની કમીને ધ્યાનમાં લઈને બોન ગ્રાફ્ટિંગ વિના સારવાર શક્ય. માત્ર બેથી ત્રણ મુલાકાતમાં સમગ્ર પ્રોસિજર પૂર્ણ. ડૉ. ભરત અગ્રાવત એ ત્રીસ વર્ષના અનુભવી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન છે, જેઓ ન્યૂયોર્ક યુનિવર્સિટી, હાર્વર્ડ અને બફેલો યુનિવર્સિટી જેવી વિશ્વસનીય સંસ્થાઓમાં તાલીમ પ્રાપ્ત કરી ચૂક્યા છે. તેઓ ભારતના pioneer dental implant tourism service પ્રદાતા છે અને વધુમાં વધુ દર્દીઓને ઝડપી અને સલામત ઉપચાર પૂરો પાડવાના માટે એઆઈ અને ત્રણ ડી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે.
તમારો પરિચય?
હેલો, મારું નામ ડૉક્ટર કર્તવ્ય અગ્રાવત.
આ માત્ર ત્રણ દિવસમાં ફિક્સ દાંત કે ચોકઠું ફિક્સ કરાવવું એ શું છે?
માત્ર ત્રણ દિવસ કે સેવન્ટી ટુ અવર્સમાં દાંત ફિક્સ કરાવવા. જે લોકોને દાંત મિસિંગ હોય કે જે દાંત નથી, એ લોકોને ઇસ્યુ થાય છે, માત્ર ત્રણ દિવસે સેવન્ટી ટુ અવર્સમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ થ્રુ એમને ફિક્સ ટીથ કરાવવામાં આપે છે, કે આપણે જે તમે ચોકઠું કહેતા, ફિક્સ ટીથ એમને જે હેલ્પ આઉટ કરે, પછી આગળ જમવા કરવામાં, નોર્મલ પ્રોસિજરમાં અને મોઢામાં દાંત આવે.
આ computer guided A I dental implant surgery શું છે?
Computer guided A I dental surgery એટલે શું છે? કમ્પ્યુટર ગાઈડેડ એઆઈ સર્જરી એટલે કે જે દાંતમાં એમને આપણે ઇમ્પ્લાન્ટ પ્લેસ કરવાના છે, મોઢામાં જે ઇમ્પ્લાન્ટ જશે, એ અત્યારે આધુનિક ટેકનિક્સથી with a help of A I, એઆઈના મદદથી આપણે પ્લાનિંગ કરવામાં આવે પ્રોપર અને પ્રોપર એની એઆઈ પ્લાનિંગથી સર્જરી કરવામાં આવે તો પ્રોપર જે છે એ મોઢામાં એમને ફિટિંગ થાય.
આ ઢીલા જૂના ડેન્ચર ઇમ્પ્લાન્ટ કેવી રીતે ફિક્સ કરી શકાય?
જે જૂના ઢીલા ડેન્ચર હોય કે જે ડેન્ચર લોકોને ખસડી જતા હોય, નીકળી જતા હોય, મોઢામાં છાલા પડે, મોઢામાં ના રહેતા હોય, એના માટે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ યુઝ કરીએ એટલે શું થાય કે એ એમના જે સ્ટ્રક્ચર હોય મોઢાના અકોર્ડિંગ એમને પછી ચોકઠું ઉપર બેસાડવામાં આવે ઇમ્પ્લાન્ટ પર, એના જે કહીએ કે એમને જે નીકળી જાય એ બધા ઇશ્યુઝ છે, એ એમને ઇશ્યુઝ ઓછા થઈ જાય અને ત્યાં સ્ટેબલ રહે.
આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે પરંપરાગત, એ કેવી રીતે અલગ છે?
ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને નોર્મલ આપણે જે તમે ચોકઠા કહેતા હતા એમાં શું ફરક છે? ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એક તમારા જે અંદર દાંતમાં, આપણે મોઢામાં તમારા બોન છે, એની અંદર પ્લેસ કરવામાં આવે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ વધારે સ્ટ્રોંગ અને વધારે કહીએ કે આધુનિક કરતાં રિલાયેબલ એક ટ્રીટમેન્ટ સોલ્યુશન છે, જે દાંત લોકોને મિસિંગ હોય એમાં હેલ્પ આઉટ કરે દાંત પાવા માટે.
આજે માત્ર ત્રણ દિવસમાં ફિક્સ દાંત પ્રોસિજર દુખાવાદાયક છે?
ડૉક્ટર ભરત અગ્રાવતની જે સેવન્ટી ટુ અવર્સ જે તમે કહો છો દુખાવેદાર છે કે નોન નોન પેઇનલેસ, એ એક નોન પેઇનલેસ પ્રોસિજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એક એમને એક કમ્ફર્ટથી એક પ્રોપર સોલ્યુશન દેવામાં આવે છે.
ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન, છેલ્લા ત્રીસ વર્ષથી અમદાવાદમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું.
માત્ર.
આ એક ક્રાંતિકારી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જિકલ પદ્ધતિ છે, જેમાં નો ઇન્સિઝન, એટલે કે કોઈ કાપો નહીં, કોઈ ચેકો નહીં, ટાંકા નહીં, ટાંકા વગરની પદ્ધતિ, બ્લડ પણ મિનિમમ જતું હોય છે, પેઇનલેસ એટલે કે દર્દ રહિત પદ્ધતિ છે, જેમાં ત્રણ દિવસમાં અમે પેશન્ટને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સાથે ફિક્સ દાંત લગાવી આપીએ છીએ. Computer guided A I dental implant surgery એક લેટેસ્ટ ઇનોવેટિવ ટેકનિક છે કે જેના અમે પહેલાં જોનો સ્કેન કરી લઈએ છીએ, ક્યાં ક્યાં જો બોન સારું છે, કઈ રીતે ક્યાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જશે, સાઇઝ, શેપ અને એકદમ વધુ ચોકસાઈથી અમે સર્જરી કરીએ છીએ. ટોટલી પેઇનલેસ અને ફૂલ માઉથ સર્જરી, જેને કહેવામાં ચાર પ્રકાર, ચાર ઇમ્પ્લાન્ટ ઓલ ઓન ફોર ઉપર ફિક્સ દાંત અમે ત્રીસ મિનિટમાં કરી આપતા હોઈએ છીએ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ, અને સાંજે તો પેશન્ટને પૂરું ટેમ્પરાઇઝેશન આપી દેતા હોઈએ છીએ. આ રીતે જે આ સર્જરી કામ આ રીતે કરે છે ચાર ઇમ્પ્લાન્ટ ઉપર. આમાં પહેલેથી જો બોનનું સ્કેન કરી લેતા હોઈએ અને એમાં કોઈ પણ જાતનો કાપો નહીં, બ્લડ નહીં, કશું જ નહીં. જો તમારું લૂઝ ડેન્ચર આ રીતના નીકળી જતું હોય, તમને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, તો પણ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જરી કરી શકાય છે. પહેલાં અમે ડાયાબિટીસ કંટ્રોલ કરાવીએ છીએ, આગલે દિવસે બધા ચેક કરાવી અને પછી બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરી. અને અને બીજું કે આ કોમ્પ્યુટર ગાઈડેડ સર્જરી છે, એટલે આમાં કોઈ વાર નથી લાગતી. અમે કોઈ પણ જાતની મેસી સર્જરી નથી. આ એક કન્ઝર્વેટિવ, એટલે કે મિનિમમ કાપા રહિતની, ટાંકા વગરની પદ્ધતિથી સર્જરી થતી હોય છે, જે આ રીતેના ફિટ કરી દેવામાં આવે છે આ રીતે.
આનો ખર્ચ?
ખર્ચ એક લાખ રૂપિયાથી માંડી છ લાખ સુધી થતો હોય છે. કેવું તમારું જોબોન છે, કયો ઇમ્પ્લાન્ટ, સ્પેશિયલ પ્રકારના ઇમ્પ્લાન્ટ યુઝ થતા હોય છે.
હા સર.
હા, વાય કે ભાઈ અમારે મારી પાસે પૂરા વિશ્વમાંથી અને ઇન્ડિયામાંથી ફિક્સ ઇન ટીથ ડે, એટલે કે ત્રણ દિવસમાં ફિક્સ દાંતના પેશન્ટ એટલા માટે આવે છે કે આ લાઇનમાં મારો ત્રીસ વર્ષનો અનુભવ છે. હું પોતે New York university, Harvard university, Buffalo યુનિવર્સિટીનો ફેલો પણ છું અને હાઈએસ્ટ નંબર ઓફ મેં ઇમ્પ્લાન્ટ સર્જરી કરી છે.
Okay,
એકદમ પેઇનલેસ અને કમ્ફર્ટેબલ અને એકદમ ફાસ્ટ છે. કોઈ ડરવાની જરૂર નથી હોતી અને ટીથ એને three days same day implant. હું પોતે સેમ ડે, એક જ દિવસમાં સવારે આવો, સાંજ સુધીમાં ઇમ્પ્લાન્ટ સર્જરી કરી, દાંત લગાવી અને તમને નાસ્તો કરવા- કરાવીને મારા ક્લિનિકમાંથી કે મારા સેન્ટર ઉપરથી મોકલીશ. આ ફિક્સ દાંત છે, ત્રણ દિવસમાં લાગી જાય છે. બીજું કે મારા યુટ્યુબમાં રિવ્યૂ વિડીયો છે, ડૉક્ટર ભરત અગ્રવાલ યુટ્યુબ ચેનલમાં તમે અમારા પેશન્ટના રિવ્યૂ પણ જોઈ શકશો.